સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી Jogi astroમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 23/7/2024 ને મંગળવાર, અષાઢ વદ બીજ તિથિ છે. આજે જયાપાર્વતી વ્રત સમાપ્ત થઈ જશે. આજે જયાપાર્વતી વ્રતનું જાગરણ પણ છે. છેલ્લો દિવસ છે જયાપાર્વતી વ્રતનો. જેણે જેણે આજે જયાપાર્વતી વ્રત કર્યા એ બધાને ભગવાન બધી મનોકામના પૂર્ણ કરે. અરુણા જે દીકરીઓ કર્યા છે એ લોકોને પણ ભગવાન મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ ભગવાનને પ્રાર્થના કરું છું. આ વ્રત દરમિયાન જાણતા અજાણતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ જાય તો પણ ભગવાન તમને માફ કરી એનું પૂર્ણ પ્રકારે ફળ પ્રાપ્ત કરાવી હું સોમનાથ ભગવાનને પ્રાર્થના કરું છું. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે સવારે 10:25 પહોંચી જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ધનિષ્ઠા. ધનિષ્ઠા નક્ષત્ર આજે રાત્રે 8:20 પૂર્ણ થઈ જાય છે. આ નક્ષત્ર ઘણું શુભ છે. પરંતુ આજે રાત્રે 8:20 પછી જે બાળકનો જન્મ થાય એનું સતતારકા નક્ષત્ર ગણાય છે. સતતારકા નક્ષત્ર જે બાળક જન્મ લે છે અને મોટે ભાગે એલર્જી, રિએક્શન, ઝેરી વસ્તુ કરડી જવી વગેરે પ્રસંગ બનતા હોય છે. તો સતતારકા નક્ષત્રમાં જેનો જન્મ થાય એ લોકો ચોક્કસ પ્રમાણે પૂજા લેવી, એમાં મુખ વગેરે જવામાં કોઈ દોષ નથી. આ સતતારકા નક્ષત્ર આજે રાત્રે 8:20 શરૂ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે બપોરે 2:37 પહોંચી જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે રાત્રે 10:25 પહોંચી જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વણિક કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિ અંદર અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. પરંતુ મિત્રો, આ મકર રાશિ આજે સવારે 9:21 પૂર્ણ થઈ જાય છે. આજે સવારે 9:21 પછી જે બાળકનો જન્મ થાય, આજે સવારે 9:21 પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિ અંદર અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ છે. આ કુંભ રાશિ આજે સવારે 9:21, આ કુંભ રાશિ રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આ કુંભ રાશિ આજે સવારે 9:21 થી લઈ 25 તારીખે સવારે 10:46 સુધી રહેશે. ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો પણ જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ હોય, અમારા પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ સુખ શાંતિ થાય, બધી મનોકામના ભગવાન તમારી પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમારે ખાસ કરીને આજનું શુકન કરી લેવું જોઈએ તો આખું વર્ષ તમારું સુંદર કરે. આપણી ચેનલ પર જઈ આજનું શુકન કરી લો, આખું સુંદર વર્ષ વ્યતીત થશે અને ઘણા નવા આયોજન પણ થઈ શકે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજના દિવસે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ હરીફાઈમાં ભાગ લેવા જઈ રહ્યું છે રમત ગમતની અંદર, આજે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ પણ હોઈ શકે. આજના દિવસે હવે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છે, નવી વાત, નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે, બધા જ કામની અંદર તમને સફળતા પ્રાપ્ત થાય એવો સૌના કરવાને પ્રાર્થના. પરંતુ આજના દિવસનું સુકન કરીને નહીં તો કાર્યમાં સારી સફળતા મળશે. આજના દિવસે તમે એમ તો મંગળવાર છે, ઘરેથી નીકળો છો તો કાકાને, મોટા ભાઈને, ફુવાને વંદન કરીને નીકળો. આજના દિવસે ખાસ કૂતરાને ભાખરી એટલે ઘઉંની જે રોટલી કે ભાખરી બનાવેલી હોય એની પર ગોળ ઘી લગાવી કૂતરાને ખવડાવવામાં આવે તો ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજનું નક્ષત્ર પણ એ રીતનું છે અને વાર પણ મંગળવાર છે. ખાસ કરીને કૂતરાને ખવડાવવાનું આગ્રહ આજે રાખજો, સંધ્યાકાળે ખવડાવવાનું હોય છે, તો આ બધી વસ્તુ પર વિજય પ્રાપ્ત. આજના દિવસે એમ તો આખા દિવસમાં જે કાર્ય તમે કરવા માંગો છો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા મેળવી શકો છો. આજે સવારે 9 થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આમાં તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, કોઈ પૂજા વિધિ, યજ્ઞાદિ, કોઈ કાર્યની અંદર યાત્રા પ્રવાસ માટેની શરૂઆત વગેરે તમે કરી શકો. તે જ રીતે બપોરે 3 થી 4:30 વાગ્યા સુધીનો પણ સમય શુભ છે. આમાં પણ આ દરેક કાર્ય કરી શકો છો. તેમજ સાંજે 7:30 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ છે. આ સમયગાળા દરમિયાન તમે દરેક કાર્ય કરી શકો છો. તેમજ રાત્રે 10:30 થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આમાં પણ તમે દરેક કાર્ય કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો તો એ કાર્યમાં સારી સફળતા મેળવી શકો. માટે તમે એને ચોક્કસ ધ્યાનમાં રાખીને કાર્ય કરજો. આમ તો આજે તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે તમે જે કાર્ય કરવા જઈ રહ્યા છો એની અંદર તમને લાંબો સમય સુધી સુખ અને સફળતા પ્રાપ્ત થતી રહે. ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે ઉત્તમ દિવસ છે. વાહન ખરીદવા માટે આજે મંગળવાર છે એટલે ઉત્તમ દિવસ નથી, પણ જો તમે કોઈ નવું યંત્ર લીધું હોય ભૂતકાળમાં અને એને પહેલી વાર ચાલુ કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે મંગળવાર હોવાથી સગાઈ વગેરે ન થઈ શકે, ગૃહ પ્રવેશ વગેરે ન થઈ શકે. વિદેશ જવા માટે ઉત્તમ છે. વિદેશની યાત્રા પ્રવાસ માટે પણ ઉત્તમ દિવસ છે. વિદેશનું ઇન્ટરવ્યુ આપવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે કે વેચાણ કરવા માટે ઉત્તમ. દસ્તાવેજ વગેરે પર સાઇન કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એ કાર્યની અંદર ચોક્કસ સફળતા મળી જવાની શક્યતા વધી જાય છે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ. ખેડૂતો માટે બિયારણ વગેરે ખરીદી, ખાતર વગેરે ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ.
આજના દિવસે ખાસ કરીને નવા વસ્ત્ર ધારણ કરવા માટે ખેડૂત ભાઈઓ માટે, પછી એ લોકો દરિયાઈ ખેડૂત હોય કે ભૂમિના ખેડૂત હોય, આ કાર્યક્ષેત્રની અંદર દિવ્ય સફળતા જોઈતી હોય ખેડૂતને પોતાના વેપાર ધંધાની અંદર, તો આજે નવા વસ્ત્ર ધારણ કરવું ઘણો શુભ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી આર્થિક ઘણો લાભ થઈ શકે છે. ખેતીવાડીમાં નર્સરીનું કામ કરતા હોય, બાગ બગીચાનું કામ કરતા હોય, બાગ બગીચાની શોભાનું કામ કરતા હોય, એના માટે શ્રેષ્ઠ દિવસ છે આજનો. આજે ચાંદલા વિધિ નહીં થઈ શકે કારણ કે મંગળવાર છે. આવું બધું જે ફળ છે આજે તમને રાત્રે 8:20 સુધીમાં મળે. આજે રાત્રે 8:20 સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. પરંતુ આજે રાત્રે 8:20 થી લઈ આવતીકાલે સાંજે, આજે રાત્રે 8:20 થી લઈ આવતીકાલે સાંજે 6:15 સુધીમાં તમે જે કાર્ય કરો એનું ફળ બદલાઈ જશે. એમાં કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ પણ મંત્ર સિદ્ધ કરવા માટે ઉત્તમ દિવસ છે. તમે જે કંઈ પૂજા પાઠ વગેરે નિત્ય કરતા હોય એ આજે ચોક્કસ પ્રમાણમાં કરવું જોઈએ. તે તમારા મંત્ર પૂજા વિધિ આજે સિદ્ધ થઈ શકે છે. આજના દિવસે તમને કોઈ તમારી પર ખોટી રીતની મારણ તારણ પણ કરી શકે છે. એટલે વ્યાપાર ધંધો કરતા હોય કે ખરીદી વેચાણ કરતા હોય તો ખાસ ધ્યાન રાખવું કે આવી કોઈ વાતમાં ભેરવાઈ જવાથી તમને તકલીફ પડી શકે છે. આજના દિવસે વશીકરણ કરવાવાળા, જે મોહિત કરવાવાળા લોકો હોય છે, તમને ફસાવવાનો પ્રયત્ન કરી શકે છે. માટે આજના દિવસે ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખી વ્યાપાર વ્યવસાય કરવો, નકર શું થશે કે 500 રૂપિયાની વસ્તુ તમને 900 રૂપિયામાં આપી દેશે કે 1000 રૂપિયામાં આપી દેશે, તમને ખ્યાલ નહીં રહે, તમે ભ્રમિત થઈ જશો. બીજી કોઈ રીતે તમને નુકસાન ના પહોંચાડી શકે, પરંતુ જે કોઈ પણ વસ્તુની ખરીદી કરી રહ્યા છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી રહ્યા છો, એમાં તમને નુકસાન કરી શકે. બાકી બીજી બધી રીતે યોગ્ય દિવસ છે. પૂજા પાઠ કરવા માટે યોગ્ય દિવસ છે, કોઈ પણ કાર્યને સિદ્ધ કરવા માટે યોગ્ય દિવસ છે, શાંતિ કર્મ વગેરે કરવા માટે પણ આજનો દિવસ યોગ્ય છે. ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. આજના દિવસે ખાસ કરીને નવા વસ્ત્ર ધારણ ના કરશો. આજે જો નવા વસ્ત્ર ધારણ કરશો તો રિએક્શન થઈ શકે છે, તમારા શરીરમાં ઝેર થઈ શકે છે અથવા તમને કોઈ ઝેરી વસ્તુ કરડી શકે છે, મેલેરિયા, ટાઇફોઇડ વગેરે થવાની શક્યતા ઊભી થાય છે. માનસિક અજાપો રહે, તમને ગમશે નહીં. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો કૂતરું કરડવાનો પણ પ્રસંગ બની શકે ટૂંક સમયની અંદર, આજે નવા વસ્ત્ર ધારણ કરવા હોય તો. નવા વસ્ત્ર માટે હું કાયમ જ તમને કહું છું, નવા વસ્ત્ર એટલે જે ક્યારેય ન પહેર્યા હોય, પ્રથમવાર તમે પોતે ધારણ કર્યા એ નવું વસ્ત્ર છે. તમારી અગાઉ જો કોઈ પહેર્યું હોય તો તે નવું વસ્ત્ર નહીં ગણાય. ગમે એટલું તમે જોયું હોય તો નહીં ગણાય. આવું બધું જે ફળ છે આજે રાત્રે 8:20 થી લઈ આવતીકાલે સાંજે 6:15 સુધીમાં તમને મળી શકે એમ છે. આજે લગ્નના કોઈ મુહૂર્ત નથી આપ્યા, ખાતમુહૂર્ત પણ નથી, વાસ્તુના પણ કોઈ મુહૂર્ત નથી, સગાઈ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર આષાઢ માસે શુભે કૃષ્ણ પક્ષે દ્વિતીયાયામ ભૌમવાસર વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે.
હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દૂરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાत् સર્વં પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો.
બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના. કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સુરસો એક હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.